સુરતના અમરોલી વિસ્તારમાં બની હત્યાની ઘટના અમરોલીમાં અતુલ નામના ઈસમની ચપુના ઘા શીખીને કરપીણ હત્યા કરવામાં આવી અલ્પેશ દેવી પૂજક દ્વારા હત્યા કરાઈ હોવાનો મૃતક પરિવાર અને ફ્રૂટ વિક્રેતાઓનો આક્ષેપ અતુલ ને અલ્પેશ સાથે મોટા વરાછા સુધામાં ચોક નજીક ફ્રૂટ ની લારી મૂકવા બાબતે ઝઘડો થયો હતો ઘટનાને પગલે અમરોલી પોલીસ સ્ટેશન પરિવાર દોડી આવ્યો રાત્રે બનેલા બનાવમાં લોકો અમરેલી પોલીસ મથકે દોડી આવ્યા મોટી સંખ્યામાં શાકભાજી વિક્રેતા અને ફ્રૂટ વિક્રેતાઓ

મને છ વાગે ધમકી આપેલી અને દસ વાગ્યા નું કીધેલું ઓલે સાડા દસ વાગ્યા આ બનાવ બનેલો છે